બધી જ રસોઈની સાથે ખાવાની મજા પડી જાય એવું ટેસ્ટી આપણે કાકડીનું રાયતું બનાવીશું. વઘારેલું એક મીડિયમ સાઇઝની કાકડી લઈ લેશું, તેની ઉપરની છાલ ઉતારી લેશું, કાકડીને ચાખી લેશું કે કાકડી કડવી નથી, કેમ કે કાકડી કડવી નીકળે છે એટલે ચાખવી જરૂરી છે. હવે તેનું આપણે એકદમ સરસ એવું છીણ કરીને તૈયાર કરી લેશું. આ રીતે તમે જોઈ શકો છો, તૈયાર થઈ જાય એટલે જે પાણી છે એ આપણે તેને હાથમાં લઈ અને એકદમ સરસ એવું નિતાળી લેશું અને આ રીતે તેનો લાડવો કરી લેશું. હવે તેને આપણે વઘારી લેશું. ગેસ શરૂ કરી દેશું. એક વાસણ લઈ લેશું, બે ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, બે ચપટી હિંગ, કડી પત્તાનો વઘાર કરીને મિક્સ કરી લેશું. તેની સાથે આપણે જે છીણ છે તેને ઉમેરી દેશું. મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચપટી જેટલો શેકેલા જીરાનો પાવડર, બે ચપટી જેટલો કારા મરીનો પાવડર મિક્સ કરી દેશું. ગેસ બંધ કરી દેશું. છ ચમચી જેટલું દહીં ઉમેરી દેશું. જ્યારે દહીં ઉમેરી ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે. એક મુઠ્ઠી જેટલી કોથમીર ઉમેરી દેશું. મિક્સ કરીને તૈયાર છે કાકડીનું રાયતું. Thank you.